Gujarat વિધાનસભાના ચોમાસુ સત્રની આજથી શરૂઆત થવાની છે. ચોમાસુ સત્ર 21 ઓગસ્ટથી 23 ઓગસ્ટ સુધી ચાલવાનું છે. 15મી વિધાનસભાનું આ પાંચમું સત્ર છે. આ વખતે આ સત્ર પ્રશ્નોત્તરી વગરનું હશે અને ખાસ આ સત્રમાં બીજું એ પણ જોવા મળશે, જે પક્ષ પલટો કરી ભાજપમાં ગયા છે નેતાઓ કયો મુદ્દો ઉઠાવશે અને ક્યાં સ્થાન મળશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની આજથી શરૂઆત થઈ છે. ચોમાસુ સત્ર 21 ઓગસ્ટથી 23 ઓગસ્ટ સુધી ચાલવાનું છે. 15મી વિધાનસભાનું આ પાંચમું સત્ર છે. વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન રાજ્ય સરકાર મહત્વના બિલ પણ લાવી શકે છે. ચોમાસુ સત્ર દરમિયાન 7 બિલો રજૂ થવાના છે. પણ એ પહેલા આ વિધાનસભાના સત્રને લઈને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે એક નિવેદન આપ્યું છે, તે સાંભળીએ.
આપણી પરંપરાઓ ગુજરાતની વિધાનસભાની ઉમદા પરંપરાઓ રહી. પ્રશ્નોત્તરી વગરનું વિધાનસભાનું સત્ર એ વ્યાજબી નથી. બંને પક્ષના સભ્યો જ્યારે પ્રશ્નો પૂછે ત્યારે એ લોક પ્રશ્નો હોય અને પ્રશ્ન પૂછાય તો તંત્ર દોડતું થાય અને લોકોના પ્રશ્નો ઉકેલાતા હોય. આવી પરંપરા કરવી કે પ્રશ્નોત્તરી નહીં એ મારી દ્રષ્ટિએ કોઈ સંજોગોમાં વ્યાજબી ન ગણાય.
ગેનીબેન ઠાકોરે ગઈકાલે મહત્વનું નિવેદન આપ્યું છે કે કોંગ્રેસમાં જે નેતાઓ ભાજપમાં ગયા છે કોંગ્રેસમાંથી, એ લોકો પરત આવે ખરા? પછી શું કોંગ્રેસનું સ્ટેન્ડ છે પરત લેવાનું?
અમારું જ્યારે જે સ્ટેન્ડ કહેવાનું હશે ત્યારે કરશું. Thank you.
Shaktisinh Gohil કહી રહ્યા છે કે આ સત્ર પ્રશ્નોત્તરી વગરનું હશે, તો પછી આ પ્રશ્નોત્તરી વગરના વિધાનસભાના સત્રમાં કઈ રીતે યોગ્ય ગણવાનું? કેમ સરકાર વિપક્ષના સવાલોથી ભાગી રહી છે? કેમ સરકાર કોઈને બચાવવા માંગે છે? કારણ કે હમણાંથી ગુજરાતમાં ઘણું બધું બદલાયું છે. એ પછી ભારે વરસાદના કારણે ખેડૂતોને નુકસાની થઈ હોય અને સર્વેની માંગ હોય, દુષ્કર્મની ઘટનામાં ન્યાયની માંગ હોય, ભૂતિયા શિક્ષકોના ખુલાસા બાબતે અને એ ભૂતિયા શિક્ષકો કઈ રીતે સરકારને બેવકૂફ બનાવી વિદેશ ભાગી ગયા તેનો જવાબ પણ વિપક્ષને આપવો. શું સરકાર આ બધા સવાલોના જવાબથી ભાગી રહી છે? અને ખાસ આજનો દિવસ એટલા માટે પણ મહત્વનો છે, કારણ કે જે પક્ષ પલટો કરી ભાજપમાં આવ્યા છે તે વિજાપુરના ધારાસભ્ય CJ Chavda અને પોરબંદરના ધારાસભ્ય Arjun Modhwadiya. હંમેશા આપણને વિધાનસભાના સત્રમાં વિપક્ષની પહેલી હરોળમાં દેખાતા, તે આજે શાસક પક્ષની છેલ્લી હરોળમાં દેખાશે અને જે અત્યાર સુધી શાસક પક્ષને ઘેરવાનું કામ કરતા તે આજે ચૂપ રહેશે કે કોઈ મુદ્દે અવાજ ઉઠાવશે તે પણ આપણે જોઈશું. પોરબંદરના ખેડૂતો પાક સર્વેની માંગ કરી રહ્યા છે. શું અર્જુનભાઈ આ મુદ્દે વિધાનસભામાં બોલશે કે પછી ખાલી છેલ્લી પાટલીના મહેમાન બનીને રહેશે?
કારણ કે આ બંને જે નેતાઓ છે તેમને આપણે જોયા હતા કે કોંગ્રેસનું જ્યારે પણ વિપક્ષ તરફથી તેમને બોલવાનું થાય તેઓ પહેલી હરોળમાં બેઠા હોય અને બેબાક રીતે સવાલો કરતા હોય, શાસક પક્ષ પાસે જવાબ પણ માંગતા હોય. પણ આજે એ જોવાનું છે કે આ બંને નેતાઓને ક્યાં સ્થાન મળે છે કે પછી સાવ છેલ્લી પાટલીએ બેસવાનો વારો આવશે. અને આ છેલ્લી પાટલીએ બેસ્યા પછી પણ તે કોઈ મુદ્દો ઉઠાવે છે, કોઈ જવાબ આપે છે ખરા? વિધાનસભાના ચોમાસુ સત્ર દરમિયાન રાજ્ય સરકાર મહત્વના 7 બિલ લાવી શકે છે, જેમાં રાજ્યમાં દિવસે ને દિવસે અંધશ્રદ્ધાના કારણે લોકો જીવ ગુમાવી રહ્યા છે, જેને કારણે આ કાળા જાદુને નાથવા રાજ્ય સરકાર ગુજરાતમાં સ્પેશિયલ કોર્ટ બિલ વિધાનસભામાં રજૂ કરશે. ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવા માટેનું બિલ પણ રજૂ કરવામાં આવશે. પણ આમાં ક્યાંય એ બિલ નથી જે ખેડૂતોને ચોમાસા દરમિયાન જે તેમના પાકનું ધોવાણ થાય છે તેની ત્યારે જ સર્વે કરવામાં આવે. ગુજરાતમાં સ્ત્રી સુરક્ષાનું કોઈ જ બિલ નથી. હજારો મહિલાઓ દુષ્કર્મથી પીડાઈ રહી છે, તેના માટે કોઈ કાયદાની વાત નથી. સરકારી અધિકારીઓ સરકારને અંધારામાં રાખી સરકારના પૈસે મોજ કરે છે કામ કર્યા વગર, તેને ત્યારે જ બરતરફ કરવાનો કોઈ જ કાયદો નથી. આ 3 દિવસ દરમિયાન તમામ ધારાસભ્યો પાસે સમય છે જે ખરેખર લોકો માટે કામ કરવા માંગે છે, લોકોને પડતી મુશ્કેલીનું સમાધાન લાવવા માંગે છે. કારણ કે જે તમામ ઘટના ગુજરાતમાં બની તેને લઈ આ વિધાનસભામાં એક જ એવી જગ્યા છે જ્યાં તમને બધા સવાલોના જવાબ મળી શકે. કારણ કે જ્યાં તમારે સવાલ કરવા છે અને શાસક પક્ષ પણ જવાબ નથી આપતો, તો તમે આ જગ્યા ઉપર એમને સવાલ કરી શકો છો અને જવાબ પણ માંગી શકો છો, લોકો માટે અવાજ ઉઠાવી શકો છો જો ઉઠાવવા માંગતા હોય તો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.